મર્મ મોટો એ સમજવો મનજી, તેમાં ફેર ન પાડવો કોઈ દનજી. જતને જાળવવા જેમ જાળવે રતનજી, ક્યાંથી મળે પ્રભુ પ્રગટના વચનજી. વચન ન મળે વાલા તણા, તેમ દર્શન પણ છે દોયલા. તેહ મૂર્તિ મુખોન્મુખ મળી, સર્વે કામ થઈ ગયા સોયલા. અંગો અંગ અવલોકીને, નખશિખ જોયા નાથ નીરખી. એથી પર નથી પામવું, એમ હૈયામાં ધારવું હરખી. જે ધારતા રૂપ જન જાણજો, નથી આવતું ધ્યાનીના ધ્યાનમાં. તે પ્રભુ પ્રગટ મળ્યા, શી કસર રહી કહો જ્ઞાનમાં. જ્ઞાની તેને ગણીએ, જેને હરિમૂર્તિનું જ્ઞાન છે. તે વિના બકવાદ બીજે, એ જાણજો મોટું જ્ઞાન છે. જેણે નથી જોયા નાથને, નજરો નજર નયણા ભરી. તે કેવા કહેશે શ્રી કૃષ્ણને, અટકળને અનુમાને કરી. જ્ઞાન વિના જ્ઞાની નહીં, જ્ઞાન હોય તેને જ્ઞાની કહીએ. સોણે સાધ્ય નથી હરિની, તો કેમ જાણશે જાગશે તૈયે.
તે જ જ્ઞાની તે તત્વવેત્તા, જેણે પ્રગટ પ્રભુને પેખિયા. તે વિના રખે જ્ઞાની ગણો, જેણે હરિ નયણે નથી દેખિયા. ભણેલે ભાળ્યા ન હોય નાથને, અણ ભણેલે હોય અવલોકિયા. જુઓ વિચારી જીવમાં, એમાં જ્ઞાની અજ્ઞાની કેને કયા. જ્ઞાની તે જેને ગમ્ય હરિની, એમ સમજવું એ હસાર છે. નિષ્કુળાનંદ કહે તે વિના, બીજું સર્વે અસાર છે.
કડવું ત્રીસ. મર્મ મોટો એ સમજવો મનજી, તેમાં ફેર ન પાડવો કોઈ દનજી. આ ઘણો મોટો મર્મ છે, એને મનથી બરાબર સમજી વિચારીને સમજી રાખવો. જો સમજણ પૂર્વકનું હોય ને તો ન પડાય, પણ સમજણ વગરનું હોય તો વચનમાંથી પડી જવાય. એટલે કહેશે કે સમજી રાખવું. અને એટલે જ કીધું ને, જ્ઞાનાંશ વગરનો વૈરાગ્ય ન ટકે. લોલા લોલ હોય તો કોઈની વાતમાં આવીને પડી જવાય, પણ જો સમજણ સહિત આપણે કંઈ પણ જીવનમાં લક્ષ્યાર્થ કરવા પ્રયત્ન કરીએ તો એમાંથી પડવાનું ઓછું બને આપણે એમ. એટલે આગળ આપણે કે તેમાં ફેર ન પાડવો કોઈ દનજી, કોઈ દિવસ મહારાજના વચનમાં ફેર ન પાડવો એમ. જતનને જાળવવા જેમ જાળવે રતનજી, ક્યાંથી મળે પ્રભુ પ્રગટના વચનજી. આપણી પાસે રત્ન હોય, સોનું હોય, ચાંદી હોય, હીરા મોતી માણેક હોય, તો એને કેટલા બધા જતન કરીને જાળવી. એમ આપણે મહારાજના વચન પાળવા. વચન ન મળે વાલા તણા, તેમ દર્શન પણ છે દોયલા. મહારાજનું વચન ન મળે તો મહારાજના દર્શન પણ એવી જ રીતે દોયલા, એટલે દુષ્કર, અગમ્ય એમ, દુર્લભ. તે મૂર્તિ મુખોન્મુખ મળી, સર્વે કામ થઈ ગયા સોયલા. અત્યારે આપણે મહારાજ મનુષ્ય સ્વરૂપે હાજર નથી, પણ પ્રતિમા સ્વરૂપે પ્રત્યક્ષ છે. તો કે જેના દર્શન કરવા દેવોને પણ દુર્લભ છે, જેના દર્શન દુર્લભ દેવને. તો એ મૂર્તિ તો આપણને અહીંયા મુખોન્મુખ મળી ગઈ અને આપણા બધા કામ સહેલા થઈ ગયા. અંગો અંગ અવલોકીને નકશીક જોયા નાથ નિરખી. હવે શું બતાવે? ધ્યાનની વાત બતાવે. તો કે શું કરવાનું? તો કે અંગો અંગ નિરખવાના અને મૂર્તિ આખી નિરખી, એથી પર નથી પામવું એમ હૈયામાં ધારવું હરખી. તો કે આથી આગળ અમારે કંઈ પામવાનું છે જ નહીં, એવો હૈયામાં હરખ હોવો જોઈએ. એવો મને તો આવડા મોટા મહારાજ સાક્ષાત મળી ગયા.
જે ધારતા રૂપ જન જાણજો, નથી આવતું ધ્યાનીના ધ્યાનમાં. જે મોટા મોટા મુનિવર હોય એના ધ્યાનમાં પણ આ સ્વરૂપ આવતું નથી. તે પ્રભુ પ્રગટ મળ્યા સી કસર રહી કહો જ્ઞાનમાં. હવે આ મહારાજ આપણને પ્રગટ મળ્યા પછી આપણે કઈ જ્ઞાન માર્ગ જાણવામાં શું કસર રહી? મહારાજના વચન એ બધું પૂરું થઈ ગયું. જ્ઞાની તેને ગણીએ જેને હરિમૂર્તિનું જ્ઞાન છે. તે વિના બકવાદ બીજે જાણજો મોટું જયાન છે. જેને મૂર્તિની વાતો છે, મૂર્તિની આસપાસનું જ બધું છે જે એનું જીવન, તો એ બરાબર જ્ઞાન છે. બાકી બધો બીજો બકવાસ. પછી તો આપણી કથા વાર્તા હોય ને કેવા કેવા આખ્યાન થતા હોય, નારદના, પ્રહલાદના, એ બધા થતા હોય તો કે એમાં કઈ દી ન વળી, બધું જ્ઞાન એટલે નુકસાન છે. પાછું કેવું તો કે મોટું નુકસાન છે. બાપાશ્રીએ કીધું ને, પરોક્ષની વાતો છે એ કણને ઠેકાણે છે, પ્રત્યક્ષની વાતો છે એ કણને ઠેકાણે, અને વચનામૃત ભોજનને ઠેકાણે છે. કારણ કે મહારાજના મુખના વચન છે. એટલે એવી વાતો સાંભળીને આપણે આપણો સમય બગાડીએ તો આપણને મોટું નુકસાન છે. અને ધાર કે પરોક્ષના કોઈ પણ ભગવાન હોય એની વાતો સાંભળીએ અને વર્ણન એ બધું કરીએ તો પછી આપણા ચિત્તમાં સ્મૃતિ કોની થાય? એની થાય. તો પ્રાપ્તિ કોની થાય? એની થાય. એટલે આપણને કહે છે કે જેને હરિમૂર્તિનું જ્ઞાન છે તેને જ્ઞાની કહેવાય. જેણે નથી જોયા નાથને નજરો નજર નયણા ભરી, તે કેવા કહેશે શ્રી કૃષ્ણને અટકળને અનુમાને કરી. જેને મહારાજના સાક્ષાત્કાર દિવ્ય દર્શન નથી એ બધા વાતો કરશે મોટી મોટી, પણ એ વાતોમાં શું હોય? અનુમાને વાત કરે. જ્ઞાન વિના જ્ઞાની નહીં, જ્ઞાન હોય તેને જ્ઞાની કહીએ. સોણે સાધ નથી હરિની તે કેમ જાણશે જાગશે તઈએ. તો કે જ્ઞાન જેને અનુભવ જ્ઞાનની વાત છે, એને વગર જ્ઞાની નહીં. અને જેને અનુભવ જ્ઞાન હોય તેને જ્ઞાની કહીએ આપણે એમ. તો કે એને સ્વપ્નમાં પણ એ પ્રાપ્તિ કોઈ નથી થવાની, તો કેમ જાણશે જાગતે? જો એ ઊંઘમાં છે ત્યારે સ્વપ્નમાં એને મહારાજનું સ્વપ્ન નથી આવવાનું, તો જાગતા તો પ્રાપ્તિ ક્યાંથી એને થવાની જ છે? જ્યાં સુધી શુદ્ધ જ્ઞાન નથી ત્યાં સુધી એને ભગવાનની પ્રાપ્તિ પણ થવાની નથી. તે જ જ્ઞાની તે તત્વવેત્તા જેને પ્રગટ પ્રભુને પેખ્યા. ખરો જ્ઞાની ને તત્વવેત્તા કે આપણે મોટા ગમે એવી ડિગ્રી આપીએ કોણ? તો કે જેને પ્રગટ મહારાજને ઓળખ્યા, જેને અત્યારે પ્રગટ એટલે પ્રતિમા સ્વરૂપે પ્રગટ છે. જો એને બરાબર ખબર હોય કે અત્યારે મહારાજ પ્રતિમા સ્વરૂપે પ્રગટ જ છે, તો ત્યારે એને બરાબર ઓળખ્યા કહેવાય. તે વિના રખે જ્ઞાની ગણો જેને હરિનયને નથી દેખ્યા. પુસ્તકનું જ્ઞાન ગમે એટલું હોય પણ જ્યાં સુધી એને અનુભવ જ્ઞાન નથી, સાક્ષાત્કાર નથી, દિવ્ય સ્વરૂપના દર્શન નથી, ત્યાં સુધી એને જ્ઞાની ન કહેવાય. ઓલો અનુભવી જ્ઞાની કહેવાય એમ.
ભણેલે ભાળ્યા ન હોય નાથને, અણભણેલે હોય અવલોક્યા. શાસ્ત્ર વેતા વિદ્વાન એવા ઘણા હોય, પણ એને હજી દિવ્ય દર્શન નથી કર્યા. અને ઘણા ન ભણેલા હોય પણ એને તો દિવ્ય અનુભૂતિ કરેલી હોય. જુઓ વિચારી જીવમાં, એમાં જ્ઞાની અજ્ઞાની કેને કયા? તો કે તમે વિચારીને જીવમાં જુઓ કે જ્ઞાની કોને કહેવાય અને અજ્ઞાની કોને કહેવાય. ભીલે કીધું ને, પગ મને ધોવા દ્યો રઘુરાય, તો જો એ ઓળખી ગયો. અને કેટલાય વિદ્વાન હોય તો રાવણ પોતે મહાવિદ્વાન જ હતા ને, કેટલા બધા શાસ્ત્રનો અભ્યાસ હતો, તોય પણ જો એ ન ઓળખી શક્યા એમ. એટલે અહીંયા એમ કે છે જ્ઞાની અજ્ઞાની કોને કહેવાય એમ. ભણેલા કે અભણ એવું ન હોય, પણ જેને ખરેખર મહારાજને ઓળખ્યા એ જ્ઞાની. જ્ઞાની તે જેને ગમ્ય હરિની એમ સમજવું એ સાર છે. તો કે ગમ એટલે ઓળખાણ, જેને બરાબરની ઓળખાણ છે એને જ્ઞાની કહેવાય, એ જ સાર છે. બધી વાતનો સાર શું? તો કે આટલો જ કે હાલ મહારાજ પ્રતિમા સ્વરૂપે પ્રગટ બિરાજમાન છે. નિષ્કુળાનંદ કહે તે વિના બીજું સર્વે અસાર છે. તો કે આ વિના બીજી ગમે એટલી વાતો કરી હોય તો કે બધી અસાર, જેનો કોઈ મતલબ નથી એમ, સાર નથી, એવા નકામ.